વડોદરા જિલ્લા ભાજપના પ્રમુખ તરીકે શ્રી રસિકભાઈ પ્રજાપતિની નિમણૂક કરવામાં આવે છે. તેઓ છેલ્લા 27 વર્ષથી ભાજપ સાથે સંકળાયેલા છે. સંગઠનમાં સક્રિય કાર્યકર તરીકે જાણીતા છે. પાર્ટીએ તેમની નિષ્ઠા અને સંગઠન પ્રત્યેના સમર્પણને ધ્યાનમાં રાખીને તેમને જિલ્લાના પ્રમુખ તરીકેની જવાબદારી સોંપી છે. ત્યારે દશરથ ગામ ખાતે કલ્પેશભાઈ પટેલ પૂર્વ મહામંત્રી ઘરે રસિકભાઈ પ્રજાપતિ પ્રમુખ ખાસ મુલાકાત માટે ગયા હતા કે તેમના પરિવારજનોને મળીને ખુશી સહ મુલાકાત લીધી. તેમની સાથે આરોગ્ય સમિતિના ચેરમેન નરેન્દ્રભાઈ રોહિત ખાસ ઉપસ્થિત રહ્યા હતા.
રસિકભાઈ પ્રજાપતિને તો પહેલો મારો અને મારા પરિવાર અને કાર્યકર્તા વતીનો હું ખૂબ આભાર વ્યક્ત કરું છું. રસિકભાઈ એક એવા વ્યક્તિ છે કે જે કાર્યકર્તાથી લઈને આ પદ સુધીને પહોંચ્યા છે અને ખરેખર કાર્યકર્તાની ક્ષમતાને ઓળખે છે. દરેક કાર્યકર્તા સાથે રહી, મંડળ બૂથના તમામ કાર્યકર્તાઓ સાથે રહી સરકારની બધી જ યોજનાઓ અને ખૂબ મજબૂત સંગઠન ચલાવે એવી અમારી શુભેચ્છાઓ રહેશે. અને એમની નિમણૂક બદલ અમે સૌ વડીલ અને તમામ હોદ્દેદારોનો અમે આભાર વ્યક્ત કરીએ છીએ અને ખૂબ ખૂબ આભાર રસિકભાઈનો કે આજે અમારી જ્યારે પધારી અને અમારું સન્માન વધાર્યું છે. કલ્પેશ પટેલ, દશરથ, પૂર્વ મહામંત્રી, ભારતીય જનતા પાર્ટી.
કલ્પેશભાઈના પરિવાર સાથે મારે ખૂબ જૂનો નાતો છે અને જિલ્લાના મહામંત્રી ભારતીય જનતા પાર્ટીમાં રહી ચૂક્યા છે અને તેઓને મળવાનું થયું, મારી નિમણૂક થઈ. વડોદરા જિલ્લા ભારતીય જનતા પાર્ટીએ જે મોવડી મંડળે, પ્રદેશના સૌ હોદ્દેદારોએ, અન્ય CR Patil સાહેબ, રત્નાકરજી અને ઉદય કાનગડજી અને બક્ષીપંચ મોરચાના પ્રદેશ અધ્યક્ષ મયંકભાઈ નાયક અને રાષ્ટ્રીય નેતૃત્વે અને અહીંના સાંસદ, અમારા ધારાસભ્યો અને સૌ મોવડી મંડળે જે મારી ઉપર વડોદરા જિલ્લા પ્રમુખ તરીકે વિશ્વાસ મૂક્યો છે ત્યારે હું એ સૌનો ખૂબ ખૂબ આભાર માનું છું. અને ભારતીય જનતા પાર્ટી પ્રદેશ લેવલથી જે કાંઈ કાર્યક્રમો આપશે એને અમે તાલુકા સુધી, મંડળ સુધી લઈ જઈ અને અમારા કાર્યકર્તાઓ સાથે રાખી અને વિકસિત ભારતનું જે સપનું છે માન્ય વડાપ્રધાનનું તે અમે સાકાર કરવાના પૂરતા પ્રયત્ન કરશું. અને જે જે ભારતીય જનતા પાર્ટી અને સરકારની યોજનાઓ છે એ અમે હરેક કાર્યકર્તા થકી બૂથ સુધી લઈ જવાના અમે પૂરતા પ્રયત્ન કરશું.
Mahendra Solanki, DP news, Vadodara.